નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં પુરાણોનું બહુ અત્યંત મહત્વ છે, કારણ કે પુરાણો આપણા જ્ઞાનના ભંડાર છે. આપણને જીવન કેમ જીવવું, જીવનમાં આગળ કેમ વધવું, જીવનમાં ધર્મ અધ્યાત્મનું મહત્વ કેમ હોય, આ બધી શીખ પણ આપે છે. આ પુરાણો પાસે આપણે જઈએ તો જ્ઞાનનું ભાથું આપણને મળી શકે. અને એવા જ કોઈ હેતુથી કોડીનારના RaghuvanshiSamaj દ્વારા 18 પુરાણ કથા સારનું આયોજન થયું છે. તારીખ 7થી એનો પ્રારંભ થાય છે. આપણા 18 પુરાણો નો સાર આ આયોજન દરમિયાન કાશીના ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના મુખેથી સાંભળવાનો મોકો મળવાનો છે. આ સમગ્ર આયોજન વિશે થોડી વાત કરવી છે ને વાત કરવા માટે આયોજક માંના એક વડીલ હરિભાઈ એટલે કે હરિકાકા, HaribhaiVithalani આપણી સાથે જોડાયા છે. હરિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
જી. આ હરિભાઈ, કઈ પ્રકારનું આયોજન છે? કારણ કે 18 પુરાણ કથાસાર એવું બધાને બહુ ખબર નથી હોતી. થોડા પહેલા તો એના વિશે વાત કરો કે આ આયોજન કઈ રીતે નક્કી થયું છે?
ડોક્ટર મહાદેવ પ્રસાદ દ્વારા 18 પુરાણનું મહાત્મ્ય એટલે કે એમનો સાર હિન્દુ સમાજના દરેક સનાતની સુધી પહોંચે એ માટેની એમણે એક ઈચ્છા વ્યક્ત કરેલી કોડીનાર RaghuvanshiSamaj પાસે. અને આ પડકાર ઝીલીને કોડીનાર RaghuvanshiSamaj દ્વારા આનું કોડીનાર માર્કેટિંગ યાર્ડ ખાતે 7/7થી 24/7 દરમિયાન 18 દિવસનું આયોજન કરવામાં આવેલ છે.
વાહ.
અને આ જે આયોજન છે એનો એક સમયે એટલે કે સાંજે 7:30થી 10:30 સુધીનો એક સત્ર રહેશે. અને 18 પુરાણ વિશે દાદાએ 4 લાખ શ્લોકોનું પૂર્ણ પઠન કરી છેલ્લા 2 વર્ષથી તેઓ આની તૈયારી કરી રહ્યા હતા.
જી.
અને કોડીનાર શહેરના 25 અલગ અલગ સનાતની સમાજો વસી રહ્યા છે, એમના નિમંત્રક છે. આયોજન રઘુવંશી સમાજનું છે, પણ સમગ્ર સમાજ જીવનમાં હિન્દુ સનાતન ધર્મને જોડાયેલા પ્રત્યેક સમાજોને આ કાર્યક્રમમાં અમે જોડ્યા છે.
જી, બરાબર. બહુ મોટી વાત છે, કારણ કે આવું આયોજન બહુ ઓછી જગ્યાએ ઓછી વાર થતું હોય છે. કારણ કે આમાં બ્રહ્મ પુરાણની પણ વાત આવશે, ગરુડ પુરાણની વાત આવશે, ભાગવત પુરાણ, શિવ પુરાણ, અગ્નિ પુરાણ, વરાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, આમ રોજ એક એક પુરાણ વિશે વાત થશે. આ પુરાણની એક દિવસમાં વાત કરવી બહુ મુશ્કેલ હોય છે, પણ એમણે કહ્યું, તમે જેમ ડોક્ટર મહાદેવ પ્રસાદે આની માટે ખૂબ અભ્યાસ અને તૈયારી કરી છે, એટલે આ મહાદેવ પ્રસાદ કાશીથી આવે છે. આવી કથાઓ એમણે અગાઉ પણ કરી છે કે આ પહેલી વાર કરી રહ્યા છે?
ના, એમણે શિવ કથાઓ, ભાગવત પુરાણો આવી તો અનેક કથાઓ કરી છે, પણ સમગ્ર ગુજરાતમાં જ્યાં લગી મને સ્મરણ છે અને જે મેં જાણ્યું છે ત્યાં લગી ભારતમાં અગાઉ એક વખત થયેલું છે અને સમગ્ર ગુજરાતમાં તો આ પ્રથમ પ્રયોગ થઈ રહ્યો છે.
બહુ સરસ. પણ તો આપને આ રઘુવંશી સમાજને અને આયોજકોને તમને કઈ રીતે ખ્યાલ આવ્યો કે આવું આયોજન કરવું જોઈએ?
ડોક્ટર મહાદેવ પ્રસાદ સંસ્કૃતમાં પીએચડી છે અને એમની સાથેના સત્સંગ દરમિયાન એમણે આ ઈચ્છા વ્યક્ત કરેલી કે આ એક ભગીરથ કાર્ય સમગ્ર આપણી આવનારી પેઢીને, યુવાનોને, દીકરીઓને, બહેનોને, આજે ઘણા બધા બાળકોને ખ્યાલ પણ નથી કે આપણે 18 પુરાણો અને 4 વેદો છે.
જી
તો એનો સરસ પ્રયાસ એવો છે કે દરેક સનાતની સુધી આ માધ્યમથી ભલે પૂર્ણ પુરાણોની ચર્ચા ન થાય, પણ એના મુખ્ય અંશોને આપણે ટચ કરીને તે તરફ એને પ્રેરિત કરશું તો ભવિષ્યમાં એ લોકો પણ આનું દરેક જેને લાગુ પડતા હોય એ પુરાણોનો અભ્યાસ કરે અને આવનારી પેઢીમાં આ સંસ્કારોનું સિંચન થાય.
જી, બહુ સારો ખ્યાલ છે, બહુ સારો વિચાર છે અને મને લાગે છે આ આયોજન સફળતાપૂર્વક થશે. 18 દિવસમાં 18 પુરાણ જ્ઞાન મળશે અને મને લાગે છે આ તમારા આયોજનના કારણે બીજાને પણ પ્રેરણા મળશે કે આવું આયોજન કરવું જોઈએ.
જે ચોક્કસ અમે આની આમંત્રણ પત્રિકાઓ દેવા માટે વિવિધ સાધુ સંતો કથાકારોને દેવા ગયા ત્યારે પૂજ્ય મોરારી બાપુએ પણ રાજીપો વ્યક્ત કરીને એવું કીધું કે આ ટાઈપનું આમંત્રણ મને મારા જીવનમાં પહેલી વખત મળી રહ્યું છે.
જી, વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. અને આ સાથે 18 પુરાણોનો સાર તો રજૂ થશે જ, સાથે સાથે બીજા કયા આયોજનો છે હરિભાઈ?
બીજા દાદા, અહીંયા આપણે જે આપણું સસ્તું સાહિત્ય એટલે કે જે આપણા
અમદાવાદ.
ગીતા ગોરખપુર પ્રેસ,
જી
એના દ્વારા પણ એક સ્ટોર લગાડવામાં આવશે. ગાયત્રી પરિવાર હરિદ્વાર ખાતેથી બધા પુસ્તકોનો એક સ્ટોર લગાડવામાં આવશે. સાથે નાનો મેડિકલ કેમ્પ પણ રાખશું.
જી, વાહ,
એમ વિવિધ વસ્તુઓને આમાં જોડતા જશું.
બહુ સરસ, બહુ સરસ. અને RaghuvanshiSamaj દ્વારા આવા ધાર્મિક આયોજનો થતા રહે છે કે આ પહેલું આયોજન છે?
ના, આવા અમે દર વર્ષે એક આયોજન કરીએ છીએ. આની અગાઉ અમે જલારામ ગુણ દર્શન કર્યું હતું, એની અગાઉ ભાગવત સપ્તાહ કરી હતી, એની અગાઉ ગીતા પુરાણ કર્યું હતું.
જી જી જી, બહુ સરસ. અને હરિભાઈ, આ સિવાય બીજી સેવાકીય પ્રવૃત્તિ તમારા સમાજ દ્વારા કઈ કઈ થઈ રહી છે?
અનેક પ્રકારની કોડીનાર શહેરની એક અલગ આગવી ઓળખ છે કે અહીંયા અમે કોઈ એક સમાજ નેતૃત્વ લઈ પણ સાથે દરેક કોડીનાર શહેરના 25 25 સમાજો જોડાય. કાળિયા સમાજ હોય, કોળી સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, ઇવન હરિજન સમાજ હોય, વાલ્મીકી સમાજ હોય, દરેક સમાજો સાથે જોડી અને આ શહેરમાં આ કાર્ય કરી રહ્યા છે.
બરાબર. અને આ જે માર્કેટ યાર્ડના મેદાનમાં થઈ રહ્યું છે, કેટલા લોકોનો સમાવેશ થાય એવો મંડપ છે? બીજું આયોજનની થોડી બીજી વિગતો આપો.
આયોજનના ખર્ચ અંગે કોઈની પાસેથી અનુદાન લેવું નહીં એવું નક્કી કરેલું છે. માત્ર RaghuvanshiSamaj જ આનો સંપૂર્ણ ખર્ચ ઉપાડશે. કોડીનાર માર્કેટિંગ યાર્ડ પરિવાર આખો અહીંના ચેરમેન સુભાષભાઈ ડોડિયા વગેરેએ માર્કેટિંગ યાર્ડ પ્રોવાઈડ કરાવ્યું.
જી
એની અંદર 4000 માણસ બેસી શકે એવો એક ડોમ છે, જેની અંદર અમે અત્યારે 1000 સીટનું આયોજન કર્યું છે.
જી,
પણ સંખ્યા જો વધશે, પાછું લાઈવથી પણ થવાનું છે, તો આને એક્સપાન્શન કરીને 4000 લોકો સુધીની અહીંની વ્યવસ્થાઓ અમે રાખી છે.
બરાબર. સાથે પ્રસાદીને પણ વ્યવસ્થા બધી હશે.
હા, દરરોજ કથા પૂર્ણ વિરામ પછી પ્રત્યેક ભક્તજને કે સાંભળવા આવનાર વ્યક્તિ અહીંયા પૂર્ણ પ્રસાદ લઈને જ જવાનું રહેશે.
બહુ સરસ, બહુ સરસ. એટલે આ કોડીનારના RaghuvanshiSamaj દ્વારા આવું અનોખું આયોજન થાય અને 18 પુરાણના સારનો લાભ મળે. અને તમે કહ્યું એમ કાશીથી મહાદેવ પ્રસાદ બહુ પ્રખર વક્તા છે, જ્ઞાતા છે અને બહુ અભ્યાસુ છે પુરાણોના અને ઘણી બધી કથાઓ કરી છે. એમની આ ગુજરાતમાં પહેલી કથા છે કે આ પહેલા પણ કરી ચુક્યા છે ગુજરાતમાં?
ગુજરાતમાં એમણે કથાઓના રૂપમાં તો લગભગ 301 કથાઓ કરી ચૂક્યા છે તેઓ, પણ 18 પુરાણનો પહેલો પ્રયોગ છે. અને મહાદેવ પ્રસાદજીનો એક આપણે સૌથી સાલસ સ્વભાવથી આપને વાકેફ કરું કે હંમેશા તેઓ પૈસાને પ્રાધાન્ય નથી આપતા. આ કથા દરમિયાન પણ એઓએ વ્યાસપીઠ ઉપરથી જાહેર કર્યું કે મારે આ કથામાંથી એક રૂપિયો પણ લેવાનું નથી અને આયોજનમાં પૈસા ઘટતા હોય તો હું આપીશ.
વાહ, ક્યાં બાત, વાહ વાહ વાહ. અને કાશીમાં જ રહે છે કે તેઓ ગુજરાતમાં?
ના, તેઓ વેરાવળ તાલુકાનું ડારી ગામ છે, ડારી જ ને, ત્યાંના મૂળ નિવાસી છે અને સમગ્ર ગુજરાત અને દેશમાં અને વિદેશોમાં બધે જ પોતે આ કથાઓ કરે છે.
જી જી, ઓકે
હરિદ્વાર મુકામે, ઉમરેઠી એમનું મૂળ ગામ છે, વેરાવળ તાલુકાનું ઉમરેઠી.
ઓકે ઓકે, બહુ સરસ, બહુ સરસ. અને 300 જેટલી કથાઓ કરી ચૂક્યા છે એટલે બહોળો અનુભવ છે એમની પાસે. હરિભાઈ, તમને અને તમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ગુજરાતમાં હું પહેલી વાર આયોજન થઈ રહ્યું છે.
જી દાદા,
નવી પેઢી અને પુરાણો એ નજીક આવી અને એના તત્વોને જાણે, એનો લાભ લે, એવું આ સરસ મજાનું આયોજન આપણે કર્યું છે અને એ સફળ થશે ભગવાનના આશીર્વાદ સાથે જ હોય. તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમે અમારી સાથે જોડાઈને આયોજનની વિગત પૂરી પાડી એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you Haribhai.
આભાર આપનો. અને આપ અને આપના સૌ પરિજનો પણ આ કથાનો લાભ લેવા કોડીનાર પધારે એવું સહૃદય મારું નિમંત્રણ છે આપના આખા ગ્રુપને.
Thank you, આભાર.
Thank.